સુરતના લિંબાયતમાં ડુપ્લિકેટ ટ્રેનનો રેકેટનો પર્દાફાશ બારસો રૂપિયાના ડબ્બા પર બ્રાન્ડેડના સ્ટીકર ચોંટાડી અઢારસોમાં ભેળસેળિયું તેલ વેચાતું લિંબાયતની બે દુકાનો પર કંપનીના સ્ટાફે ગ્રાહક બની રેકેટ પકડ્યું માર્કેટમાંથી હલકી કક્ષાનો બારસો રૂપિયાનો તેલનો ડબ્બો લાવીને બે દુકાનદારો તેના પર બ્રાન્ડેડ તેલ કંપનીના સ્ટીકર અને બુશ લગાડી અઢારસો રૂપિયામાં વેચી દીધા હતા આ બાબતે તેલની કંપનીના સ્ટાફને ખબર પડતા સ્ટાફે પોલીસની સાથે લિંબાયત ત્રિકમનગર ખાતે શ્રી નય દેવનારાયણ સ્ટોર અને શ્રી હરિયમ સુપર સ્ટોરમાં ડમી ગ્રાહક બનીને તેલની ખરીદી કરવા ગયા હતા જેમાં બંને વેપારીઓનો નકલી તેલનો ભાંડો ફૂટી ગયો હતો લિંબાયત પોલીસને બંને દુકાનમાંથી તિરોપતિ કપાસ્યા તેલના ત્રણ ડબ્બા મળી આવ્યા હતા પોલીસે નકલી તેલના ત્રણ ડબ્બા સ્ટીકર અને બુથ સહિતનો મુદ્દામાલ જપ્ત કર્યો છે ઉપરાંત શ્રી દેવનારાયણ કિનારા સ્ટોરના માલિક લાલારામ મદનલાલ સ્ટોર પ્રજાપતિ સામે ગુનો નોંધી ધરપકડની કાર્યવાહી હાથ ધરી છે થોડા મહિના પહેલા પણ શહેરમાં ખાસ કરીને શ્રમિક વિસ્તારોમાં આવેલી કેટલીક દુકાનોમાંથી ડુપ્લિકેટ તેલના ડબ્બા પકડ્યા હતા આપ જોઈ રહ્યા છો સોમવાર ટાઈમ ન્યૂઝ ચેનલ બ્યુરો રિપોર્ટ સુરત